નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગર અત્યારે પદગ્રહણ સમારોહમાં પહોંચી છું. જગદીશ વિશ્વકર્મા ટૂંક સમયમાં પોતાનું જે નવું પદ છે, એટલે પ્રદેશ પ્રમુખનું પદ છે, એ ગ્રહણ કરવાના છે. કેસરીદેવસિંહજી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. નવા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યા છે, શું લાગે છે, સંગઠનાત્મક રીતના મજબૂત થશે કે પછી CR પાટીલ ફરીથી યાદ આવશે બધાને?
દરેક પ્રમુખશ્રી, જે દરેક અધ્યક્ષનો પોતા પોતાનો રોલ વર્ષોથી રહ્યો હોય, એટલે પાટીલ સાહેબનો પણ રોલ ખૂબ આપણા ગુજરાત માટે પ્રોત્સાહિત રૂપ હતો. હવે જગદીશ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં એક હું માનું છું પાર્ટીએ ખૂબ સારો નિર્ણય લીધો છે. જગદીશભાઈ આપણા સંગઠનના સાથે વર્ષોથી સંકળાયેલા છે. અમદાવાદ વિસ્તારના અંદર પણ અનેક પ્રકારની જવાબદારીઓ એમને સંભાળી હતી, એટલે સંગઠનના વર્કિંગ સાથે અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે એમનો ખૂબ સારો એક નાતો રહ્યો છે અને બધાને સારી રીતે ઓળખે પણ છે. સરકારના અંદર એમને એક મંત્રીપદના અંદર છેલ્લા વર્ષોથી આપણે જે જોઈ છે ખૂબ સારું વર્કિંગ, સરકારના વર્કિંગના અંદર પણ એમને ભાગરૂપ કર્યું છે. એટલે હું માનું છું પાર્ટીએ ખૂબ સારો નિર્ણય લીધો છે. એક યુવા સંગઠનના પ્રમુખ, જેનાથી યુવા આપણી જે શક્તિ છે સંગઠનના અંદર એને જાગૃત કરવાનો, એમના નેતૃત્વ નીચે ગુજરાતના સંગઠનને એક આખા દેશના અંદર જેવી રીતના રોલ મોડલ અનેક વિસ્તારના અંદર ગુજરાતના અંદર પાર્ટી છે, એવી રીતના આવનારા સમયના અંદર પણ સંગઠનને મજબૂત રીતે આગળ લઈ જશે એ સો ટકાની વાત છે.
બે હજાર સત્યાવીસની ચૂંટણી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી એકદમ નજીક છે, તો જગદીશ વિશ્વકર્માને એટલો સમય મળશે કે એ ફરીથી જે અત્યારે ઓલરેડી સંગઠન છે એ જ સંગઠન સાથે મજબૂતાઈથી લડી શકે એટલો?
ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અંદર એક મજબૂત પાર્ટી મશીનરી વર્ષોથી છે અને જ્યારે જગદીશભાઈ જેવા પ્રમુખ બનતા હોય ત્યારે કોઈ ઉપરથી પેરેશૂટ થઈને આવ્યું છે એવી પરિસ્થિતિ નથી. એટલે સ્પષ્ટ રીતે આવનારા સમયના અંદર સત્યાવીસ માટે આપણા પાસે બે વર્ષનો સમય છે અને બે વર્ષ ઘણો લાંબો સમય કહેવાય કે જેના અંદર સંગઠન ફરીથી મજબૂતીથી આગળ વધી અને ટોટલ સીટના અંદર આપણે જીતવાનો જે પ્રયાસ આપણો લક્ષ્ય છે, પાટીલ સાહેબ પણ અગાઉ અગાઉ કહેતા અને એ જ લક્ષ્ય આપણે પાર્ટીના અંદર આવનારા સમયમાં રાખી કે આપણે બધી સીટોમાં આપણે મજબૂતીથી લડી અને જીતવી છે. એટલે એના માટે સંપૂર્ણ સમય છે, સમયનો પ્રશ્ન નથી.
જગદીશ વિશ્વકર્માને પદ તો મળી રહ્યું છે, પણ સાથે એકસો બાસઠ સીટનો ભાર પણ છે અને બીજી અનેક જવાબદારીઓ પણ છે.
એકસો પાસઠ સીટના અંદર જ્યાં પાર્ટીના આપણા કમલ ખીલેલા છે અને ધારાસભ્યો મજબૂતીથી કામ કરી રહ્યા છે, એને ટેકો દેવા માટે સંગઠનનું કામ છે કે પાર્ટીના સાથે, સરકારના સાથે, ધારાસભ્યોના સાથે રહી અને પાર્ટીને આવનારા સમયના અંદર મજબૂત કરવાની એમની જે જવાબદારી છે એ જવાબદારીમાં એ સો ટકા સફળ થશે. એમના આવનારા સમયના અંદર ખૂબ સારી ટીમ પણ એમના નીચે તૈયાર થવામાં આવે છે અને સરકારનું સરકારના અંદર એક ધારાસભ્ય નહીં પણ એક મંત્રી તરીકે જે એમની જવાબદારી એમને નિભાવી છે એના કારણે મંત્રીમંડળના અંદર રહી અને ગુજરાતને શું જરૂરિયાત છે અને ગુજરાતને કેવી રીતના આગળ વિકાસના પાંથકમાં વધારે મજબૂતી લઈ જવું એ એના એમના નજર સામે છે, એટલે એ એમાં સફળ પડશે એ સો ટકાની વાત છે.
છેલ્લો સવાલ છે, ભારતીય જનતા પાર્ટી પોતાના નિર્ણયોને લઈને હંમેશા ખૂબ ક્લિયર હોય છે કે કોને શું પદ આપવું, કયા સમયે આપવું. છેલ્લા કેટલાય સમયથી CR પાટીલ જ્યારથી સાંસદ બન્યા ત્યારથી કહેતા હતા કે પ્રદેશ પ્રમુખના પદથી મને મુક્તિ આપો. પાર્ટીને આટલો સમય કેમ લાગ્યો જગદીશ વિશ્વકર્માને પસંદ કરવા માટે કે એક યોગ્ય ઉમેદવાર પસંદ કરવા માટે?
સમયનો પ્રશ્ન નથી. પાર્ટીના અંદર સિસ્ટમ હોય છે, પાર્ટીના અંદર આખી વ્યૂહરચના અને કેવી રીતના આગળ વધારવું એનું આખું પ્લાનિંગ હોય છે. સમયનો પ્રશ્ન આ યોગ્ય સમય હતો અને યોગ્ય સમય પાર્ટીએ ડિક્લેર કરેલું છે. બાકી પાર્ટીએ ખૂબ સારી રીતે એનું ઊંડામાં ઉતરી વિચાર્યું હોય, બધાએ ફેક્ટર્સને લીધેલા હોય ઓન બોર્ડ અને પછી આ નિર્ણય ઉપર આવ્યા હોય. આ ડિક્લેરેશનમાં આજનો સમય જ્યારે આપણે છે એ ડિક્લેરેશનનો સમય અત્યારનો છે. બાકી પાર્ટી ખૂબ ઊંડા રીતે વિચારી અને બધાએ ફેક્ટર્સને સાથે રાખી અને પાર્ટી નિર્ણય લેતી હોય છે.
Thank you so much. આ હતા રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી ઝાલા અને છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીમાં એક કોકડું ગૂંચવાયેલું હતું એ આજે એકદમ ક્લિયર થઈ ગયું છે. નવા પ્રદેશ પ્રમુખ હમણાં ટૂંક સમયમાં અહીંયા આવશે, આ જ મંચ પરથી પોતાનું પદ ગ્રહણ કરશે.